આળસુ માણસ હોય ને, જેને કાંઈ કરવું નથી, એ ન નાવાના દાખલા તમને લાભાલાભ બતાવે. ન નાવાથી શું ફાયદો થાય દાખલા દે. હા હા, આળસુ માણસ અમુકનું તો પેઢીઓની પેઢીઓ કટાઈ ગઈ સાહેબ. ખાટલામાં પડ્યો હોય, પાંગેજ ખાટલાની તૂટી ગઈ હોય, ગોદડામાંથી ટાંગો હોહરો નીકળ્યો હોય, તોય હૂતો હોય પાછો. આ આપને એમ થાય કે આને કયા હકની નીંદર આવતી છે આ ખાટલામાં. ગોપીચંદ, ભરથરી, બુદ્ધ બધા રાજપાટ મૂકીને વૈયા ગયા, આ ગોદડાનો ઘા કરી નીકળી કેમ નથી જતો? આના કયા હકની આ નીંદર આવે? અને અકલમઠું બૈરું હોય, અકલમઠા લોટકા બહુ હોય પાછા. એ પાંચેથી ગોદડું ખેંચે, ઉઠો ને ભૂણની જેમ ઘોરો હતી. વળી હૂતો હૂતો એમ કે આ કરિયાવરમાં લઈ આવી નીંદર.